હાંસોટ તાલુકાના સુણેવ ગામે વગર પરવાનગીએ ચાલતું યાહુ એડવેન્ચર પાર્ક સીલ કરાતા સન્નાટો મચી જવા પામ્યો છે. હાંસોટ તાલુકાના સુણેવ ગામે વગર પરવાનગીએ ચાલતું યાહુ એડવેન્ચર પાર્ક સીલ કરાતા સન્નાટો મચી જવા પામ્યો છે. હાંસોટથી દસેક કિલોમીટરના અંતરે આવેલ સુણેવ ગામે યાહુ એડવેન્ચર પાર્કમાં ઇલેક્ટ્રિક અને અન્ય ગામે યાહુ એડવેન્ચર પાર્કમાં ઇલેક્ટ્રિક અને અન્ય રાઇડ કોઈપણ તંત્રની પરવાનગી લયા વિના ચાલતું હતું. આ બાબતે હાંસોટ મામલતદાર રાજન વસાવાને જાણ થતાં સુણેવ યાહુ એડવેન્ચર પાર્ક સ્થળ પર પહોંચી યાહુ એડવેન્ચર પાર્કના માલિકને પૂછપરછ કરતા તેઓએ કોઈપણ પ્રકારની તંત્ર પાસેથી પરવાનગી લીધેલ ન હોવાનું જણાવતા હાંસોટ મામલતદાર રાજન વસાવા દ્વારા હાંસોટ પોલીસને જાણ કરી મામલતદાર કચેરીનો સ્ટાફ દ્વારા હાંસોટ પોલીસને સાથે રાખી યાહુ એડવેન્ચર પાર્કને સીલ મારતા સન્નાટો મચી જવા પામ્યો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Hansot.
Start.
હાંસોટ તાલુકાના સુણેવ કલ્લા ગામે યાહુ એડવેન્ચર પાર્ક અને નેચરલ પાર્ક આવેલ છે, જેમાં આકસ્મિક તપાસણી આજે કરવામાં આવી. તેમાં ઇલેક્ટ્રિક રાઇડ, ગેમિંગ ઝોન કોઈપણ પ્રકારની મંજૂરી વગર ચાલતું હતું. જે બાબતે પૂછતા માલિકને એમણે કોઈપણ પ્રકારની સંબંધિત કચેરીઓની કે વિભાગની મંજૂરી મેળવેલ નથી અને રજૂ કરેલ નથી, જેથી બહોળી સંખ્યામાં બાળકો આવતા હોવાથી એને આજરોજ બંધ કરવામાં આવેલ છે અને બંધ કર્યા અંગેની સંચાલકોને જાણ કરી છે.